તો મહત્વના સમાચાર પર નજર કરીએ, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad માં 64 વર્ષ બાદ કોંગ્રેસના અધિવેશનને લઈને તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. 8 અને 9 એપ્રિલે Ahmedabad માં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવાનું છે, જેમાં દેશભરમાંથી 90% નેતાઓ આજે અમદાવાદ આવી જશે. કોંગ્રેસના નેતાઓને આવકારવા સાંસદ ગેનીબેન ઠાકોર એરપોર્ટ પહોંચ્યા છે. એરપોર્ટના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Ahmedabad માં 64 વર્ષ બાદ કોંગ્રેસના અધિવેશનને લઈને તૈયારીઓને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. આજે જ 90% નેતાઓ અમદાવાદમાં આવી જશે.
આખા દેશમાં કોંગ્રેસના જે આવનારા સમયના કાર્યક્રમો છે, જે વિચારધારા છે, જે સાંપ્રત પરિસ્થિતિ દેશની અને દુનિયાની છે, એના પર વિસ્તૃત ચર્ચા થશે, એના ઠરાવો પસારિત કરવામાં આવશે. અને સાથે સાથે ગુજરાત માટે પણ કોંગ્રેસનું જે વિઝન છે, ગુજરાતના લોકોના પ્રશ્નો છે, ગુજરાતના લોકોની જે સમસ્યાઓ છે અને આવનારા સમય માટે કોંગ્રેસ ગુજરાત માટે શું કરવા માગે છે, કોંગ્રેસના આગેવાનો કાર્યકરો શું લઈને લોકો વચ્ચે જવાના છે, એ બધી જ બાબતોની વિસ્તૃત ચર્ચા આ અધિવેશનના માધ્યમથી થવાની છે. 2 દિવસનો કાર્યક્રમ છે. 8 તારીખે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક સરદાર પટેલ મેમોરિયલ ટ્રસ્ટના પ્રિમાઇસીસમાં કરવામાં આવશે, જેમાં અમારું શીર્ષ નેતૃત્વ કોંગ્રેસ અધ્યક્ષ આદરણીય ખડગેજી, ચેરપર્સન સોનિયાજી, વિપક્ષના નેતા લોકનેતા રાહુલજી, પ્રિયંકાજી, કેસી વેણુગોપાલજી સહિત તમામ વરિષ્ઠ નેતાગણ એ બેઠકમાં ઉપસ્થિત રહેશે. ત્યાર પછી સાંજે 5 વાગે ગાંધીની ભૂમિ છે ગાંધી આશ્રમ, સાબરમતી આશ્રમે જઈને પ્રાર્થના સભા યોજાશે અને ગુજરાતી કલ્ચર, ગુજરાતની સંસ્કૃતિની ઝાંખી સ્વરૂપ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. અને 9મી તારીખે આખા દેશના તમામ રાજ્યોમાંથી આવેલા એઆઈસીસી ડેલિગેટોની ઉપસ્થિતિમાં, તમામ નેતૃત્વની ઉપસ્થિતિમાં અધિવેશન યોજાશે અને આખા દેશના કોંગ્રેસના ડેલિગેટ્સ એમાં ભાગ લેશે અને ગુજરાત અને દેશ માટે આવનારા સમયમાં કોંગ્રેસનું વિઝન રજૂ કરશે. ગુજરાતમાં ખાસ કરીને આ ગાંધી સરદારનું ગુજરાત છે અને આ ગાંધી સરદારના ગુજરાતમાં લોકોની જે સત્ય, પ્રેમ, અહિંસા અને ભાઈચારામાં માનવાવાળી વિચારધારા છે એ ક્યાંક ને ક્યાંક આજે લોકોને તકલીફમાં છે. આજે લોકોના બંધારણીય અધિકારો છીનવાઈ રહ્યા છે, લોકોની સ્વતંત્રતા પર તરાપ વાગી રહી છે. ગુજરાતના યુવાનો હોય, ગુજરાતની મહિલાઓ હોય, ગુજરાતના ખેડૂતો હોય, એના અનેક પ્રશ્નો છે. આ અધિવેશનના માધ્યમથી અમારો પ્રયાસ રહેશે કે ગુજરાતના યુવાનો માટે કાયમી રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, એ વાત આ મંચ પરથી રજૂ થાય. ગુજરાતના ખેડૂતો જે આર્થિક રીતે પાયમાલ થયા છે, ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ માટે, ઉન્નતિ માટેના કાર્યક્રમો આ મંચ પરથી જાહેર થાય. ગુજરાતના જે સરકારી કર્મચારીઓ છે જેનો ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગના નામે શોષણ થઈ રહ્યું છે, તો ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગની પ્રથા નાબૂદ થાય, કાયમી નોકરી મળે, એ અમારો આ અધિવેશનના માધ્યમથી મંચ પરથી સંદેશો હશે. સાથે સાથે નાના વેપારીઓથી લઈ અને ગુજરાત, જે ગાંધીનું ગુજરાત નશાબંધીને કારણે શાંતિ હતી, આજે દારૂ ડ્રગ્સના નશામાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ બધા જ વિષયો પર અને જ્યારે જ્યારે કોંગ્રેસનું શાસન આવ્યું, આ ગુજરાતની સ્થાપનાથી આજ દિન સુધી ગુજરાતમાં જે પણ શૈક્ષણિક સંસ્થાનો સ્થપાયા, જે પણ આરોગ્ય માટેના સંસ્થાનો સ્થપાયા, ઇરિગેશનની સિંચાઈની વ્યવસ્થાઓ ઊભી થઈ, ડેમ બન્યા, આ ગુજરાતમાં જે પોલિસીને કાયદા બન્યા એ બધામાં કોંગ્રેસનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. અને આવનારા સમયમાં પણ કોંગ્રેસ ખૂબ મોટા કાર્યક્રમો સાથે, વિઝન સાથે ગુજરાતના લોકો માટે, ગુજરાતીઓ માટે કામ કરવા માગે છે. અને હું માનું છું કે આ અધિવેશન એનો સંદેશ બનશે.
તો મલ્લિકાર્જુન ખડગે, શશી થરૂર, કેસી વેણુગોપાલ સહિતના 90% નેતાઓ આજે આવી જશે. રાષ્ટ્રીય અધિવેશનની તૈયારીઓને પૂર્ણતાના આરે છે ત્યારે આ એરપોર્ટના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
આ અધિવેશનના માધ્યમથી અનેક ઠરાવો થવાના છે અને ઠરાવોના માધ્યમથી કોંગ્રેસના કાર્યકરો નીચે લોકો સુધી જશે અને અમારી જે કોંગ્રેસની વિચારધારા છે, સત્તા માટે નહીં પણ સેવા માટે સમર્પિત, એ ગાંધી વિચાર સાથેની જે અમારી વિચારધારા છે એ વિચારધારાની પ્રેરણા એ લોકો સુધી પહોંચે અને આવનાર સમયની અંદર લોકોની સુખાકારીમાં વિપક્ષ તરીકે અમે કેટલી ભૂમિકા અદા કરીને લોકોની સેવામાં અગ્રેસિવ રહીએ એ બાબતમાં અમારા નેતાઓ પણ પ્રેરણા આપશે. તો આ સામાજિક તત્વો કોણ છે? એમના દારૂના અડ્ડા ચલાવવાવાળા, ડ્રગ્સનો ધંધો કરવાવાળા, લોકોની સાથે છેડછેડ કરવાવાળા, બેન દીકરીઓની સામે કોઈ પણ કેસ બન્યો હોય તો એના પ્રોટેક્શનમાં કોણ? તો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ અથવા તો એમનું સંગઠન. આજે એક પણ કિસ્સો એવો બતાવો કે જેની અંદર ક્રાઇમ બન્યો હોય એની સાથે એનો પગને રેલો જે કાંઈ જાય એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરી વિચારધારા સાથે ન જતો હોય, એવો આજ પણ એક પણ એવી ઘટના નથી કે એની સાથે તમામ લોકો એ લોકો સંકળાયેલા છે. ત્યારે એ કોને સલાહ આપે છે? સલાહ તો એમને જ લેવાની છે.
તો કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન છે ત્યારે આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જતીન, જેઓ એરપોર્ટ પર ઉપસ્થિત છે. સાથે જ જ્યાં કોંગ્રેસનું અધિવેશન યોજાવાનું છે રિવરફ્રન્ટથી ઉપસ્થિત છે અમારા સંવાદદાતા ધવલજી. જતીન, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ, આપને પૂછવા માંગીશ કે કોણ કોણ હાલ અત્યાર સુધીમાં પહોંચ્યું છે જ્યારે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન આવતીકાલે શરૂ થવાનું છે ત્યારે? જતીન, તમે એરપોર્ટ પર ઉપસ્થિત છો, આજથી જ જે નેતાઓ છે તે આવવાના શરૂ થઈ જવાના છે, તો કોણ કોણ અત્યાર સુધીમાં આવ્યું છે?
બિલકુલથી, જ્યારે કોંગ્રેસનું અધિવેશન થવા જઈ રહ્યું છે ત્યારે એરપોર્ટ ઉપર ગેનીબેન ઠાકોર જે છે તેમજ અમિત ચાવડા જે છે તે રિસીવ કરવા માટે આવી ચૂક્યા છે. તમને સીધા જ એરપોર્ટના દ્રશ્ય બતાવીશું કે એરપોર્ટ પર કોંગ્રેસ દ્વારા જે અધિવેશનને લઈ હેલ્પ ડેસ્ક જે છે તે બનાવવામાં આવ્યું છે. સાથેમાં જ જે કોંગ્રેસના નેતાઓ દિલ્હીભર તેમજ ભારતભરના નેતાઓ આવવાના છે તેને લઈ તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે ગોઠવી દેવામાં આવી છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, કોંગ્રેસના એક બાદ એક નેતાઓ જે છે તે આવી રહ્યા છે અને તમામ લોકોનું સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે. ગુજરાતી પરંપરાને લઈ સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે. તમામ બહેનો જે છે તે ફૂલ વરસાવી રહી છે તેમજ કળશ અને શ્રીફળ સાથે તમામ બહેનો જે છે તે અહીં ઉપસ્થિત છે. જેમ જેમ કોંગ્રેસના નેતાઓ જે આવી રહ્યા છે તેમને કળશ અને તિલક કરીને તેમને પ્રવેશ જે છે તે આપવામાં આવી રહ્યો છે. આપણે વાત કરીએ તો જે કોંગ્રેસના નેતાઓ આવી રહ્યા છે તેની અંદર કેસી વેણુગોપાલ જે છે તે થોડીક જ વારની અંદર જે કોંગ્રેસ ભવન એરપોર્ટ ખાતે જે છે તે આવવાના છે. આપણે પ્રગતિબેન આહિર છે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, અધિવેશનને લઈ કયા પ્રકારની તૈયારી, એરપોર્ટ પર છો, કોણ કોણ નેતાઓ આવ્યા?
અમારા માટે તો અમારા ઘરે આંગણે પ્રસંગ છે એવો અમારા માટે ફિલિંગ છે. એટલા માટે તમે જોઈ રહ્યા છો કે આપણા ઘરે કોઈના લગ્ન હોય અને કેવી તૈયારી આપણે મહેમાનોનું સ્વાગત કરતા હોય છે કે અમારી મહિલા કોંગ્રેસની બહેનો છે, ચાંદલો કરી, ફૂલહાર કરી અને એમને સ્વાગત કરે છે. પછી અમારી કલ્ચરલ ટીમ દ્વારા શરણાઈ ઢોલથી એમને સ્વાગત કરીએ છીએ. થોડા આગળ જાય છે તો દાંડિયા રાસથી સ્વાગત કરી રહ્યા છે. તો ભારતભરમાંથી જે કોંગ્રેસના અમારા નેતાઓ આવે છે, આજે અમે મહેમાન છે અને અમે અતિથિ ધર્મ નિભાવી રહ્યા છે, એ રીતે આજે અમે એમનું સ્વાગત કરી રહ્યા છે.
ખાસ અધિવેશનમાં કયા કયા મુદ્દાઓ રહેશે તેની પર ચર્ચા કરવામાં આવશે?
આજે સળગતા મુદ્દાઓ કદાચ આપણે આંગળીના વેઢે ગણવા બેસીએ ને તો પણ એ પૂરા ના થાય એટલા સળગતા મુદ્દાઓ છે. અને કોંગ્રેસ પાર્ટી કાયમી જનતા હિતના મુદ્દાઓને લઈને આવતી હોય છે. તો હું ચોક્કસથી એવું માનું છું કે જે 5 ન્યાયને લઈને રાહુલ ગાંધીજી નીકળ્યા હતા કે મહિલા ન્યાય છે, કિસાન ન્યાય છે, પહેલી નોકરી પક્કી છે, એવા ઉદ્યોગો છે, કામમાં ભાગીદારીની વાત છે, તો એ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આ અધિવેશનમાં એમની ચર્ચા થશે.
હું મારા કેમેરામેન મિત ભટ્ટને કહીશ કે તે પ્રકારના તેઓ દ્રશ્યો બતાવે કે જે પ્રકારે કોંગ્રેસ દ્વારા એરપોર્ટ ઉપર આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રકારે તમામ જે કોંગ્રેસના દેશભરના નેતાઓ આવી રહ્યા છે તેમને કઈ રીતે તેમનું સ્વાગત કરવું તે પ્રકારની દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો. તે બહેનો જે છે તે કળશ લઈને ઊભી છે, કળશ લઈ તેમનું સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે. સાથેમાં જ જો આગળ ગુજરાતનું ગરબા જે છે તે પણ આગળ કરવામાં આવી રહ્યા છે. એટલે કોંગ્રેસના અધિવેશનની અંદર ગુજરાતના ચાર ચાંદ લગાવવામાં આવ્યા હોય તે પ્રકારનું દ્રશ્ય તમે આવી રહ્યું છે. સાથેમાં મહત્વની વાત છે કે 64 વર્ષ બાદ આ અધિવેશન જે છે થવા જઈ રહ્યું છે, જેમાં ગુજરાતના તમામ નેતાઓ ઓડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને આ બેઠક સંપૂર્ણ રીતે યોગ્ય પૂર્ણ થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
જી જતીન, જે આવતીકાલે અધિવેશન યોજાવાનું છે, ત્રણેય ગાંધી પણ ઉપસ્થિત રહેવાના છે, તે વિશે આગળ આપને પાસેથી માહિતી મેળવીશું. સંવાદદાતા ધવલ જોડાયા છે સરદાર પટેલ સ્મારકથી. ધવલ, વર્કિંગ કમિટીની કોંગ્રેસની બેઠક મળવાની છે આવતીકાલે, ત્યાં કેવી તૈયારીઓ છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો બૃહદ કોંગ્રેસ કાર્યકારિણી કમિટીની જે બેઠક છે, એટલે કે સીડબ્લ્યુસીની બેઠક છે, તે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે યોજાવા જઈ રહી છે. એટલે કે ત્યાં આગળ જે 170 જેટલા નેતાઓ છે તે તમામે તમામ નેતાઓ આ કાર્યકારિણી બેઠકની અંદર જે છે ભાગ લેશે અને ત્યાં આગળ જે મુખ્ય જવાબદારી છે તે સોંપવામાં આવી છે. જે ધારાસભ્ય છે તેમને અમૃતજી ઠાકોરને જવાબદારી સોંપવામાં આવી છે. આપણે સીધી વાત અમૃતજી ઠાકોર સાથે કરીશું કે કયા પ્રકારની તૈયારી સંપૂર્ણ આખરી ઓપ અપાઈ ચૂક્યો છે, કેટલા નેતાઓની હાજરી રહેશે બેઠકની?
લગભગ અમારું પીસીસી અને અમારા કમિટીના ચેરમેન સિદ્ધાર્થભાઈ જોડે બધી માહિતી છે. અંદરનું અમારું સીટિંગ વ્યવસ્થા જે હતી એ બધી વ્યવસ્થિત આયોજન કરી દીધું છે અને ટૂંક સમયમાં જ બધા પીસીસી ચીફને બધા કદાચ અહીંયા મુલાકાત લેવાની તૈયારી હોય આવી રહ્યા એવું લાગ્યું.
જી, ચોક્કસથી થોડીક જ વારની અંદર કેસી વેણુગોપાલ પણ અમદાવાદ એરપોર્ટ પર ઉતરશે અને ત્યારબાદ તેઓ જે છે તે સીડબ્લ્યુસી બેઠક જ્યાં યોજાવાની છે તે સ્થળની મુલાકાત લેશે. જે કોંગ્રેસના નેતાઓનો જમાવડો કહી શકાય કે તમામે તમામ નેતાઓ અત્યારે હાલ સરદાર પટેલ સ્મારક ખાતે પહોંચી ચુક્યા છે. એટલે કે સહપ્રભારી જે છે ઉષા નાયડુજી, તેમની સાથે સીધી વાત કરીશું कि मैडम, कांग्रेस का जो सीडब्ल्यूसी बैठक यहाँ होने वाली है, कितने नेता यहाँ बैठक में भाग लेंगे और कैसी तैयारी गुजरात की ओर से?
देखिए, ये जो सीडब्ल्यूसी मीटिंग है गुजरात में होने वाली है, ये ऐतिहासिक सीडब्ल्यूसी मीटिंग होने वाली है और इस बैठक पे हमारे सारे जितने भी ये एक्सटेंडेड सीडब्ल्यूसी हैं, इसमें हमारे सारे सीडब्ल्यूसी और सीडब्ल्यूसी के जो परमानेंट एंड स्पेशल इन्वाइटीज है, सब मिला के कुल मिला के 163 लोग यहाँ पे बैठने वाले हैं। और आप सभी जानते हैं कि और आप लोग जो राहुल जी बार बार और कांग्रेस पार्टी बार बार न्याय की बात कर रही है और हमारा जो 5 न्याय है और हमारा जो ये न्याय पद है, इसका बहुत ऐतिहासिक मतलब है। आज किसान हो, युवा हो, महिला हो, पिछड़े वर्ग हो, सभी लोग इस देश से अपना हक मांग रहे हैं, न्याय मांग रहे हैं। और ये गुजरात के लिए नहीं, पूरे देश के लिए ही ये बहुत ऐसा ऐतिहासिक सीडब्ल्यूसी मीटिंग है।
कौन से कौन से पॉइंट पर ये सीडब्ल्यूसी में चर्चा होगी जो 5 न्याय की बात की जा रही है?
सीडब्ल्यूसी का जो चर्चा है वो सीडब्ल्यूसी ही बता पाएगी, वो एजेंडा हमें नहीं पता है। पर इतना मैं जरूर कह सकती हूँ कि ये जो सीडब्ल्यूसी है और देश की नागरिकों के लिए बहुत ऐतिहासिक सीडब्ल्यूसी मीटिंग होने वाला है।
જી, ચોક્કસથી જે પ્રમાણે સહપ્રભારી ઉષા નાયડુજી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે સીડબ્લ્યુસી ની અંદર કેટલાય મુદ્દા છે તેની ઉપર ચર્ચા કરવામાં આવશે અને તમને સીધા હવે થોડીક જ વારમાં દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે જે 5 ન્યાયની વાત કરવામાં આવી છે.
જી
કિસાન ન્યાય, શ્રમિક ન્યાય, યુવા ન્યાય, નારી ન્યાય અને હિસ્સેદારી ન્યાયની ઉપર પણ અહીંયા સીડબ્લ્યુસી બેઠકની અંદર જે 163 જેટલા સભ્યો છે તેમના દ્વારા ચર્ચા વિચારણા કરવામાં આવશે. કાલે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે સહિતના જે નેતાઓ છે તેઓ મોડી સાંજ સુધી કે વહેલી સવારે અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને તમને સીધા દ્રશ્યો બતાવીશું કે જ્યાં આગળ સીડબ્લ્યુસી ની બેઠક મળવાની છે તે સ્થળના દ્રશ્યો જોવામાં આવે તો ત્યાં સંપૂર્ણ સીટિંગ વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે.
જી
જે પ્રમાણે જે સભ્યો બેસવાના છે તે તમામે તમામ સભ્યોને બેસવા માટેની જે સંપૂર્ણ વ્યવસ્થા છે, ખુરશીઓ, ટેબલથી લઈને એર કન્ડિશનર જે હોલ છે તે આખો સંપૂર્ણ તૈયાર કરી દેવામાં આવે છે. એટલે કે કાલે સવારે 10 વાગે અહીંયા સીડબ્લ્યુસી ની બેઠક મળશે. ત્યાં જે પ્રમાણે ફોટા જોઈ રહ્યા છો કે જે સરદાર પટેલની જે 150મી જન્મજયંતિની ઉજવણી પણ અહીંયા ગુજરાતમાં કરવાની વાત કરવામાં આવી રહી છે, તેને લઈને સરદાર પટેલના પણ ફોટા અહીંયા સંપૂર્ણપણે જે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારક છે ત્યાં લગાવવામાં આવ્યા છે. અને બીજી મહત્વની વાત એ છે કે કેસી વેણુગોપાલ પણ આ સ્થળની થોડીક જ વારની અંદર કે અમદાવાદ એરપોર્ટથી નીકળ્યા બાદ થોડીક વારમાં અહીંયા પહોંચશે અને આ સ્થળની જે મુલાકાત છે તે લેવામાં આવશે અને ત્યારબાદ જે નેતાઓ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ આવશે તે તમામે તમામ નેતાઓ સ્થળની મુલાકાત લેશે અને ત્યારબાદ ગાંધી આશ્રમ અને રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટરની પણ મુલાકાત લેશે.
જી જી
જી.
જી જી જતીન અને ધવલ, આપ બંનેનો આભાર સમગ્ર માહિતી આપ.